ફ્રેન્ડ્સ, તમારે બપોરે ભાત વધી પડ્યા હોય તો સાંજની રસોઈનો તમને એવો આઈડિયા આપું કે વધેલા ભાતમાંથી જ આખા પરિવાર માટે ડિનર તૈયાર થઈ જાય, એ પણ એવું કે ખાનારા માનશે પણ નહીં કે આ વધેલા ભાતમાંથી બનાવ્યું છે. તો અહીંયા મારે સવા કપ જેટલા બપોરે ભાત વધી પડ્યા છે. હવે આ સાંજે રસોઈ ટાઈમે હું બનાવી રહી છું. અહીંયા ચાળણીમાં દોઢ કપ જેટલો ઘઉંનો કકરો લોટ લઈએ, તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જુવારનો લોટ અને ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈએ. જો તમારી પાસે જુવારનો લોટ ના હોય તો ચાલે અને ચણાનો લોટ ના હોય તો તમે ખાલી એકલા ઘઉંના કકરા લોટમાંથી પણ આ નાસ્તો બનાવી શકો છો. જુવારના લોટની જગ્યાએ તમે મકાઈનો લોટ પણ લઈ શકો છો. ચાળી લેવાનું છે. લોટ ચડાઈ ગયા છે. હવે એની અંદર વન ટેબલ સ્પૂન આદુ મરચાં લસણ વાટેલા એડ કરી લેવાના છે. અડધી વાટકી ફ્રેશ લીલા ધાણા, એક વાટકી મેથીની ભાજી, અહીંયા ત્રણ કળી લીલું લસણ સમારીને, ઓપ્શનલ છે, તમે ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી દેવાનું. વન ટીસ્પૂન હળદર, અહીંયા દોઢ ટીસ્પૂન મીઠું એડ કરીએ. અમે લોકો ભાતમાં નથી નાખતા એટલે આમાં દોઢ ટીસ્પૂન એડ કર્યું છે. ટુ ટીસ્પૂન ખાંડ એડ કરવાની, ટુ ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીએ, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી લેવાનો છે. વન ટેબલ સ્પૂન સફેદ તલ, બે ચપટી અહીંયા કુકિંગ સોડા એડ કર્યો છે. તેલનું મોણ એડ કરી લઈએ, અઢી ટીપડી જેટલું મિક્સ કરી લેવાનું છે. પહેલાં તો આપણે દહીં એડ કરી લઈએ. ત્રણ ટેબલ સ્પૂન ખાટું દહીં લીધું છે અને હવે મિક્સ કરી લઈએ. અહીંયા દહીંની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, આમચૂર પાવડર પણ એડ થઈ શકે છે, પણ આ નાસ્તો છે એ દહીં નાખવાથી એકદમ સરસ સોફ્ટ થશે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી અહીંયા ભાત એડ કરી લેવાના છે, જે સવા કપ જેટલા છે, વધારે ઓછા તમે લઈ શકો છો.
મિક્સ કરી લેવાનું છે અને આ માપ સાથે ચાર વ્યક્તિ ખાઈ શકશે. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને લોટ બાંધવાનો છે. લોટ નહીં ઢીલો નહીં કઠણ એ રીતનો રહેશે. લોટ અહીંયા બંધાઈ ગયો છે આ રીતનો. વન ફોર્થ કપ જેટલું પાણી એડ થયું છે અને હવે લોટ થોડોક ઢીલો હોય એટલે એની અંદર થોડુંક તેલ એડ કરી લોટને કૂણવી લેવાનો છે. આ રીતનો મીડિયમ એવો લોટ બંધાઈ ગયો છે અને લોટને કૂણવી લીધો છે. સાઈડમાં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દઈએ બે ગ્લાસ જેટલું. અહીંયા પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની છે. તેલવાળો હાથ કરી અને નાના નાના બોલ્સ વાળી લઈશું. પ્લેટ ઉપર મૂકતા જઈએ. તો અહીંયા બધા જ બોલ્સ તૈયાર થઈ ગયા છે અને આ સાઈડ પાણી ગરમ થઈ ગયું છે. પ્લેટને અંદર રાખી ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ હાઈ કરી પંદર મિનિટ કૂક થવા માટે રહેવા દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે અને નાઈફથી ચેક કરી લેવાનું છે કે સરસ ચડી ગયા છે. જુઓ, એકદમ સાફ આવે છે. નાઈફ સાફ છે એટલે સરસ કૂક થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી કાઢી લેવાના છે. અહીંયા સ્ટીમરમાંથી પાણી કાઢી નાખ્યું છે અને ગરમ કરી અને એની અંદર તેલ મૂકીએ ગરમ કરવા, વઘાર કરવાનો છે. અહીંયા ત્રણ ટીપડી તેલ લીધું છે. વન ટીસ્પૂન રાઈ એડ કરીએ, ચપટી હિંગ એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરી લઈએ અને વન ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરી લેવાના છે. વઘાર આવે એટલે આ ગોલી મુઠિયા છે ભાતમાંથી તૈયાર થયા છે એને વઘારી લેવાના છે અને એનો કલર સારો લાગે એ માટે આપણે અહીંયા ચપટી મરચું પાવડર, લાલ મરચું પાવડર એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તો અહીંયા વધેલા ભાતમાંથી ગોલી મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે એને સર્વ કરી લઈએ. અહીંયા મારી પાસે ફ્રેશ કોકોનટ છે, એના છીણથી આ રીતે ગાર્નિશ કરવાનું છે. જો તમારી પાસે ના હોય તો આ પણ ચાલે અને ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. અને અહીંયા ટામેટાં લસણની ચટણી સાથે મેં સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તોમાં જરૂર શેર કરજો.